નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. સલમાન ખાનને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે સલમાન ખાનની હત્યાના કાવતરાના કેસમાં બે લોકોને મળ્યા જામીન. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો સલમાન ખાનના ત્યારે મિત્રો હત્યાનું કાવતરું ઘડનારાઓને ત્યારે મિત્રો બોમ્બે હાઈકોર્ટે જામીન આપ્યા છે. ગૌરવ ભાટિયા ઉર્ફ સંદીપ બિશ્નોઈ અને વાપી અહમદ ખાન ઉર્ફ ત્યારે મિત્રો વમીસ્કી ખાને તે જામીન અપાયા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ન્યાયાધીશ એનઆર ત્યારે બ્રોકરની ત્યારે બેન્ચે તેમની જામીન અરજીઓને સ્વીકારી લીધી છે. તો વધુ જણાવી દઈએ કે નવી મુંબઈ પોલીસ પ્રમાણે આ બંને સલમાન ખાનના પનવેલ સ્થિત ફાર્મ હાઉસ એટલે કે બાંદ્રા સ્થિત તેમના ઘર અને તેમના શૂટિંગ સ્થળોને રેકી કરી હતી. હજી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.